નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ અને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજનું જે આપણું કપાસ બજાર છે કઈ રીતનું જોવા મળશે અને કપાસના ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા અન્ય ગ્રુપમાં મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો કપાસ બજારની જે તેજી છે એને મિત્રો બ્રેક લાગી છે. છેલ્લા આપણે વાત કરીએ તો પાંચથી લઈને સાત દિવસથી જે બજાર છે એમાં કન્ટિન્યુઅસલી ક્યાં તો માર્કેટ સ્ટેબલ જોવા મળે છે અને અમુક અમુક સેન્ટરો છે એમાં મિત્રો ઘટાડા પણ જોવા મળી રહ્યા છે. અત્યારે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો સોળસો એંશી રૂપિયા સમથિંગ જે કપાસ છે એનો સૌથી ઊંચો ભાવ જોવા મળી રહ્યો છે. બાકી બધા સેન્ટરોમાં વાત કરીએ તો મિત્રો જે ભાવ છે એ ડિસેન્ટ જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો નિઝર, બોડેલી, રાજકોટ, રાજુલા, ત્યારબાદ હાંડોદ આવા બધા સેન્ટરો છે જ્યાં ભાવ છે ચૌદસોથી લઈને પંદરસોની રેન્જમાં જ અત્યારે મિત્રો જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો હાલ હવે મિત્રો જે કપાસ છે એની આવકો પણ ઘટીને એકસો વીસથી લઈને એકસો ચાલીસ પચાસ ટન વચ્ચે મિત્રો જોવા મળી રહી છે. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસ બજારમાં વધારો કે પછી ઘટાડો, તો આજે પણ મિત્રો જે માર્કેટ છે એમાં ઘટાડો જોવા મળી શકે છે અથવા તો માર્કેટ સ્ટેબલ રહેશે. વધારાની મિત્રો કોઈ પણ પ્રકારની સંભાવના નથી અને જે ઘટાડો થશે મિત્રો જે કપાસની જે માર્કેટમાં આવક થશે ને એમાંથી પણ જે નબળી ક્વોલિટીવાળો કપાસ આવે છે એના ભાવ નીચા રહેવાના છે, જેના લીધે જે માર્કેટ છે એના ભાવમાં મિત્રો ઓલ ઓવર ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે એમસીએક્સ વાયદાની, તો એમસીએક્સ વાયદામાં ત્રણસો રૂપિયાના સુધારા સાથે છપ્પન હજાર ત્રણસો રૂપિયા જોવા મળી રહ્યો છે. એમસીએક્સ વાયદો કન્ટિન્યુઅસલી મિત્રો સુધરતો જોવા મળી રહ્યો છે. તો આજે પણ આશા રાખીએ કે સો બસો રૂપિયાનો સુધારા સાથે એમસીએક્સ વાયદો છે એ સાડા છપ્પન હજારની જે સપાટી છે એના ઉપર મિત્રો આવી જાય. ત્યારબાદ મિત્રો યુએસ કોટન વાયદાની વાત કરીએ તો સડસઠ પોઈન્ટ ચુમ્મોતેર ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં ઝીરો પોઈન્ટ છત્રીસ ડોલરનો સુધારો છે. કોઈ ખાસ પ્રકારના આમાં મિત્રો ચેન્જીસ છે નહીં, પરંતુ વાત કરીએ તો છેલ્લા પાંચ દિવસમાં મિત્રો આ પહેલીવાર જે આપણો યુએસ વાયદો છે એમાં સુધારો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના એવરેજ ભાવ છે છ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. સૌથી નીચા ભાવની વાત કરીએ તો પાંચ હજાર રૂપિયા અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આઠ હજારથી લઈને આઠ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી અને કપાસ બજારનું પ્રિવ્યૂ વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ.